શામળાજીમાં વરસાદી માહોલ છે. શામળાજીના અલગ અલગ વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. બસ સ્ટેશન, બજાર, આશ્રમ ચાર રસ્તામાં વરસાદી માહોલ છે. ભવાનપુર, શામલપુરમાં પણ વરસાદ વરસ્યો છે. શામળાજી મંદિર તરફ જવાના રસ્તે પાણી ભરાઈ ગયા છે. મેઘરાજાના આગમનની સાથે ખેડૂતોમાં આનંદની લાગણી છે. વરસાદી જમાવટની સાથે લોકોને બફારાથી રાહત મળી રહી છે. તો શામળાજી, અરવલ્લીમાં સતત વરસાદી માહોલ છે. ગઈકાલથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે અલગ અલગ જે વિસ્તારો છે અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો આ વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. હાલ તો વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ભારે વરસાદ, આપ જુઓ, ઉત્તર ગુજરાતમાં વરસાદની રાહ જોવાઈ રહી હતી અને ગઈકાલથી જ વરસાદની ધમાકેદાર બેટિંગની શરૂઆત થઈ છે. અરવલ્લીના દ્રશ્યો બતાવી રહ્યા છે. બીજી તરફ અંબાજીમાં પણ ધોધમાર વરસાદ, દુકાનોમાં પાણી ભરાઈ ગયા તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી અને આજ વહેલી સવારથી શામળાજીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સંવાદદાતા મહર્ષ ઉપાધ્યાય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મહર્ષ, ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની રાહ જોવાઈ રહી હતી અને આખરે વરસાદનું આગમન થયું છે. શામળાજીના કયા કયા વિસ્તારોમાં વરસાદ છે?
દીક્ષિતા, શામળાજી સહિતના આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં આગળ અત્યારે હાલ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. જ્યારે ભિલોડા, મોડાસા, મેઘરજ સહિતના પંથકોની અંદર વાદળછાયું વાતાવરણ છે કે બહુ લાંબા સમયથી ચોમાસું રોકાઈ ગયું હતું, જેના કારણે ઉત્તર ગુજરાતના પર્ટિક્યુલર અરવલ્લી જિલ્લાની અંદર વરસાદની અછત સર્જાઈ હતી, જેના કારણે જળાશયોના જે તળિયા હતા તે પણ ઊંડા જઈ રહ્યા હતા. પણ ધીમે ધીમે હવે વરસાદે પોતાનું જોર વધાર્યું છે, ત્યારે આ જે વરસાદ વરસી રહ્યો છે એ ખેડૂતો માટે ખૂબ જ આશાસ્પદ છે.
બિલકુલ, આભાર મહર્ષ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.